કે શરૂઆતમાં ભાજપના નેતાઓ ભાજપના કાર્યકર્તાને અમારા સભામાં વિરોધ કરવા માટે મોકલતા હતા દરેક જગ્યાએ. અને તમે જુઓ કે રાજકોટમાં મારી સભામાં જે વ્યક્તિ આવ્યા, ઈશુદાનભાઈની સભામાં મોરબીમાં જે વ્યક્તિ આવ્યા, ગાંધીધામની અંદર મારી સભામાં જે વ્યક્તિ આવ્યા, પ્રવીણ રામની જનસભા ડિસ્ટર્બ કરવા જે વ્યક્તિ આવ્યા, આ તમામ લોકો ભાજપે મોકલેલા હતા. પણ ભાજપના માણસો આમ આદમી પાર્ટીની સભામાં આવીને સભા ડિસ્ટર્બ કરવાની કોશિશ કરતા હતા. એ વીડિયો જોઈને જનતાનું સમર્થન અમને મળ્યું. જનતાએ એવું કીધું કે ભાઈ આ તો ખોટું છે, ભાજપે આવું ન કરવું જોઈએ. એટલે જામનગરની અંદર ભાજપે સ્ટ્રેટેજી બદલી કે હવે ભાજપનો કાર્યકર્તા નથી મોકલવો સભામાં, કોંગ્રેસ વાળાને મોકલીએ. એટલે ભાજપે શું કર્યું આ વખતે કે કાર્યકર્તા કોંગ્રેસનો અને સપોર્ટ પોલીસનો. એટલે પોલીસને ભાજપે જે કઈ સૂચન આપ્યું હોય આપણને ખબર નથી, પણ પોલીસના સપોર્ટમાં, પોલીસના પ્રોટેક્શનમાં કોંગ્રેસનો કાર્યકર્તા આમ આદમી પાર્ટીની સભામાં આવી અને સભામાં જૂતા બુતા નાખી અને સભા ડિસ્ટર્બ કરવાની કોશિશ કરે છે. એનો સીધો અર્થ થયો કે ભાજપ કોંગ્રેસ બંને ભેગા મળી અને આમ આદમી પાર્ટીને રોકવાની કોશિશ કરે છે, જે કોશિશ સફળ નથી થવાની.
પણ ગોપાલભાઈ, અહીંયા સવાલ એ ઊભો થઈ